બાવીસ જાન્યુઆરીના નખત્રાણાની ડોક્ટર આંબેડકર કોલોનીમાં મહિલા મંડળ અને અંદાજિત બસો ચાલીસ ઘર દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુજરાત સમાજ નખત્રાણા ડોક્ટર આંબેડકર કોલોની દરમિયાન પાંચસો વર્ષની જેની રાહ જોતા તેવા રામલલ્લાના અયોધ્યામાં પ્રવેશ થતા પ્રાણ પ્રતિષ્ઠાના યોગદાન કાર્યક્રમમાં નખત્રાણા કચ્છના ડોક્ટર આંબેડકર કોલોનીમાં આજે સંપૂર્ણ દિવસે વહેલી સવારે મહિલા મંડળ અને અંદાજિત બસો ચાલીસ ઘર દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરતી સવાર સાંજ તેમજ બપોરે પ્રસાદ સાથે મહાપ્રસાદ અને ભજન કીર્તન સાથે મહિલા મંડળોએ બપોરે દાંડિયા રાસની રમઝટ બોલાવી એવી કે ઇતિહાસ પર બનાવે એ ધારણા સાથે પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુજર સમાજમાં એક અનોખી દિવાળીના માહોલની ખુશી સર્જાઈ હતી અને જયંતિભાઈ મહારાજ સાથે સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.